એક્ઝામ્પલ દુબઈ છે, રાઈટ?
હમ.
આપણે ઇન્ડિયામાં કેવું છે કે હવે ગમે ત્યારે થૂકીએ છીએ, ગમે ત્યારે ફેંકીએ છીએ, નાસ્તો ગમે ત્યાં કરીએ છીએ. જ્યારે તમે બીજી કન્ટ્રીમાં જાઓ, સ્પેશિયલી ફોર the જ્યાં કિંગ શાસન હોય છે, સાઉદી અરેબિયા છે કે દુબઈ છે, રાઈટ, ત્યાં you can't split it, you can't throw anywhere, right?
હમ. હમ.
એ જ બધી વસ્તુઓ તમે શીખીને જો તમે ઇન્ડિયામાં ઇમ્પ્લિમેન્ટ કરો તો આપણે ઘણી બધી વસ્તુઓ આમાં આગળ વધી શકીએ છીએ.
હમ. હમ.
આપણી પબ્લિક જ ત્યાં જઈને નથી કરતી અને એ જ પબ્લિક પાછી આવીને અહીંયા જ એ બધી વસ્તુ કરે છે, તો this is a wrong, કારણ કે ત્યાં લો એવા છે, રાઈટ?
hmm. રાઈટ. હમ.
સો આ જ વસ્તુઓ દરેક કન્ટ્રીના લોકો રિસ્પેક્ટફુલી કોઈપણ જગ્યાએ કચરો ફેંકતા નથી.
હમ.
એ વસ્તુ અમે જ્યારે જઈએ છીએ ત્યારે શીખતા આવીએ છીએ કે આપણે એ લોકો એમની કન્ટ્રીને ક્લીન રાખે છે તો આપણે કેમ ના રાખી શકીએ, એ ઇમ્પોર્ટન્સ છે.
હા. હમ. હમ.
સો એ જ મેન્ડેટરી હું કહી શકીશ કે આ વસ્તુ હું શીખ્યો દરેક કન્ટ્રી, જ્યારે જ્યાં હું ગયો છું એ કન્ટ્રીમાં હું શીખ્યો છું.
હમ.
જ્યારે તમારી સિટી ક્લીન હશે ત્યારે અતિથિ દેવો ભવ જેવા લોકો આપણી કન્ટ્રીમાં આવશે.